રાજ્ય ShikshanVibhag દ્વારા Kutch જિલ્લામાં 4100 શિક્ષકોની ભરતી કરવામાં આવી છે, ત્યારે આ અંગે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી ભુપેન્દ્રસિંહ વાઘેલાએ પ્રતિક્રિયા આપી છે. તેમણે જણાવ્યું હતું કે ગત મે મહિનામાં શિક્ષકોની ભરતી માટે 40,000 જેટલા ફોર્મ ભરાયા હતા, જેમાં પ્રથમ તબક્કે 1000 જેટલા શિક્ષકોની નિમણૂક કરવામાં આવી, તો હજુ 3000 જેટલા શિક્ષકોની પસંદગી કરવાની પ્રક્રિયા ચાલુ છે. ધોરણ 1થી 5માં 2500 શિક્ષકો અને ધોરણ 6થી 8માં 1600 શિક્ષકોને નિમણૂક અપાશે. તો આ વિશિષ્ટ ભરતી થકી Kutch જિલ્લામાં વર્ષોથી શિક્ષકોની ઘટનું નિરાકરણ આવશે.
Kutch જિલ્લાને જે સ્પેશિયલ ભરતી મળી છે કે નિમણૂક ત્યાં નિવૃત્તિ, એટલે આ તબક્કે ખરેખર અમે ખૂબ જ ખુશી અનુભવીએ છીએ. અને આપણે એ રીતે ગત મે મહિનામાં જે ઓનલાઈન આખી પ્રક્રિયા ચાલી એમાં લગભગ 40,000 જેટલા ફોર્મ ભરાયા છે. અત્યારે હાલ વડી કચેરી ખાતે ઉમેદવારોને બોલાવવામાં આવ્યા છે અને પ્રથમ તબક્કામાં જે 2800 ઉમેદવારો બોલાવ્યા હતા એમાંથી આશરે હજારેક જેટલા ઉમેદવારો મળ્યા છે અને હજુ બીજા 3000 જેટલા ઉમેદવારને બોલાવવાની જે પ્રક્રિયા છે એ આજકાલમાં ચાલુ છે.